પ્રદેશ ભાજપના નવા સંગઠન અંગેના આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રદેશ ભાજપના સંગઠનનો તખતો એ હવે તૈયાર થઈ ચૂક્યો છે. દેવ દિવાળી પૂર્વે જ જગદીશ વિશ્વકર્માની નવી ટીમ એ જાહેર થશે. ચાર ઝોનના મહામંત્રીના મહત્વના પદ માટે એ ગુજરાત ભાજપ કમલમ ખાતે લોબિંગની શરૂઆત પણ થઈ હોવાની માહિતી મળી રહી છે. પ્રદેશ ઉપપ્રમુખ અને મંત્રીઓ માટેની યાદી હવે તૈયાર થશે. યુવા નેતૃત્વને પ્રદેશ ભાજપ એ મહત્વપૂર્ણ સ્થાન આપે તેવી શક્યતાઓ છે. ધવલ દવે અને હિતેન્દ્ર પટેલ એ મહામંત્રીની રેસની અંદર સામેલ છે. ચાર ઝોનના મહામંત્રીની અંદર પ્રદીપસિંહ વાઘેલાની પ્રદેશ સંગઠનમાં પુનઃ એન્ટ્રી થાય તેવી સંભવત શક્યતાઓ છે. પ્રદીપસિંહ વાઘેલાને મહામંત્રી અથવા તો પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બનાવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. મહામંત્રીની રેસમાં ભરત બોઘરાનું નામ પણ એ ચર્ચાની અંદર છે. પ્રદેશ ભાજપના માળખામાં પ્રથમ વખત મહિલા મહામંત્રીની સંભવત શક્યતાઓ છે અને સંભવત શક્યતાની વચ્ચે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું નામ એ સંતોષ ચર્ચાની અંદર ચાલી રહ્યું છે. આ સંતોષ ખાળવા માટે સંગઠનની અંદર મહત્વના હોદ્દાઓ એ કેટલાક નેતાઓને આપવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.